દાહોદ જિલ્લાના દાહોદ તાલુકામાં દાહોદ નગરમાં શ્રી સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ ખાતે દાહોદ જિલ્લાના શ્રી કલેક્ટર સાહેબના અધ્યક્ષપણા હેઠળ મતદાન જાગૃતિ માટે રંગોળી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દાહોદ જિલ્લાની શ્રી કલેક્ટર સાહેબનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું, તેમજ મહાનુભાવોનું પણ પુષ્પગુચ્છથી ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ યોગ્યતા અને લાયકાત ધરાવતી રંગોળી સ્પર્ધા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. મતદાન જાગૃતિ માટે અનેકવિધ સૂત્ર આપતી પંદરથી વધુ વિશાળ રંગોળીઓ દોરવામાં આવી. બહેનોને અનુભવતા ધરાવતી બહેનો માર્ગદર્શન આપતા જણાયા. રંગોળી કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર બહેનો તેમજ અન્ય પ્રતિનિધિઓ માટે ચા, પાણી અને નાસ્તાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. રિપોર્ટર અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા, Madhya Gujarat No Awaz news.